વિધર્મી યુવકે ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મ આચર્યું થરાદમાં એક વિધર્મી યુવકે ચૌદ વર્ષની સગીરા વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે આ યુવકે તેના મિત્રની મદદથી કૃત્ય આચર્યું હોવાનું જાણવા મળ્યું છે મળતી માહિતી મુજબ એક મહિના અગાઉ વિધર્મી યુવકે શાળાએ જઈ રહેલી સગીર વિદ્યાર્થીનીને રિક્ષામાં બેસાડી હતી અને તેને એક હોટલમાં લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું હતું આ કૃત્ય દરમિયાન વિધર્મી યુવકે વિદ્યાર્થીનીને મોબાઈલ ઉપર વાત નહીં કરે તો તેના માતા પિતાને મારી નાખવાની ધમકી પણ આપી હતી જેના કારણે ડરી ગયેલી વિદ્યાર્થીનીએ આ વાત કોઈને કરી ન હતી

પોલીસે આરોપીઓને ઝડપી પાડવા અને કેસની વધુ તપાસ શરૂ કરી છે